જ જન્મમાં સજ્જનના ગુણો પ્રાપ્ત થાય છે અને દુર્જનનો સંગ મળે તો તે જ જન્મમાં દુર્જનના ગુણો પ્રાપ્ત થાય છે.
વસિષ્ઠ મળ્યા છે તો પછી બીજું કાંઈ બાકી છે? બીજા કોઈ સંઘની જરૂર છે? આનાથી મોટો મહાન સંઘ બીજો કોઈ છે? સીધો જ પરમચિદાકાશ, આપણા જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિનો સંઘ છે. આપણા પોતાના જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશનો સંઘ છે. આપણા પોતાના જ પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘનનો સંઘ છે. આપણા પોતાના જ પરમાકાશ કેવળ અનંત શુદ્ધ તેજઘનનો સંઘ છે. આપણા પોતાના જ પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્માનો સંઘ છે. વસિષ્ઠનો સંઘ એટલે આપણા પોતાના જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિનો સંઘ છે. બસ રામે ખુદ સંબોધન કર્યું નિર્વાણમાં કે હે પરમચિદાકાશ વસિષ્ઠ મુનિ, તો આપણા પોતાના જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિનો સંઘ છે. તો પછી આપણે પોતે જ પરમચિત, પછી એ સંઘથી આપણે આપણા પોતાના જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ રહ્યા છીએ. એવું કીધું ને, સજ્જનનો સંગ મળે એટલે પછી એ જે સ્વરૂપ હોય એ જ સ્વરૂપ આપણે રહીએ. અને દુર્જનનો સંગ, જેવો સંગ એવો રંગ. પછી અને બીજું કે દુર્જનનો સંગ એ તો કાંઈ છે જ નહીં. જે સત વસ્તુ જેમાં અસત તો કાંઈ છે જ નહીં. ના સતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત ઉભયરોપી દ્રષ્ટંત સ્તોને તત્વદર્શી. હે ન અસતો, અસતનો ભાવ જ વિદ્યમાન નથી, સતનો અભાવ વિદ્યમાન નથી. તત્વદર્શીએ બંનેનો મર્મ સારી પેટે જાણ્યો છે. અવિનાશી તુ તદ્વિધિ યેન સર્વમિદમ તતમ વિનાશમ અવ્યય ન કશ્ચિત કર્તુમ અર્હતિ. એને તો અવિનાશી જાણે કે જેના વડે સગળું વ્યાપ્ત છે અને જેનો નાશ કરવા, એ અવિનાશીનો નાશ કરવા કોઈ સમર્થ નથી. તો એ અવિનાશી છે એ જ સત છે, એમાં નાશવંત છે, અસત એ કાંઈ છે જ નહીં. એટલે દુર્જનનો સંગ એ કાંઈ છે જ નહીં, સજ્જનનો સંગ છે એ જ છે, કારણ કે સત વસ્તુ જ છે. જે સત રહ્યા છે એ જ સજ્જન, અને અસત તો કાંઈ છે જ નહીં. એટલે અસત રહ્યા છે એ કાંઈ છે જ નહીં, કારણ કે સતમાં અસત સંભવતું જ નથી. તો વસિષ્ઠથી પછી મોટું કયું સત? પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિથી મોટું સત કયું? તો આપણે આપણા જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિનો સંગ મળ્યો છે, એટલે માટે આપણે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છે. અને સંગ ન મળે તો વાસ્તવમાં તો એ છીએ જ. એ તો ભ્રમથી આપણને લાગે કે ભાઈ હું આ માણસ જન્મ્યો છું આ પૃથ્વીમાં, પણ એ તો એ ભ્રમ પછી વસિષ્ઠથી તો ન ટળે એવું બને જ નહીં. પોતે જ ગેરંટી આપી છે કે અંધારામાં દીવો પ્રગટાવીએ તો આપણે પ્રકાશ ન જોતો હોય તો એ મળે ને અંધકાર દૂર ન કરવો હોય તો એ થાય. એમ આ સત્શાસ્ત્ર છે, એનું સરળ શ્રવણ કરવાથી આપણે જ્ઞાન ન જોતું હોય તો એ જ્ઞાન થાય ને અજ્ઞાનનો નાશ ન કરવો હોય તો એ નાશ થાય. એ તો એને પોતે ગેરંટી આપી અને ગેરંટી સાચી છે. આપણે અનુભવીએ છીએ. આપણો 38મો રાઉન્ડ છે. એક એક અક્ષર છે પ્રકાશનો જ અક્ષર છે, બીજું કાંઈ છે જ નહીં. હા, ફરીથી સજ્જનનો સંગ કરવાથી એના સ્વરૂપ એના જ ગુણો આવે, દુર્જનનો સંગ કરવાથી ને. અને બીજું એમ કહેવાય, આપણે એક આભાસ દ્રષ્ટિએ આ જે દ્રશ્ય ભ્રાંતિ દ્રષ્ટિએ કહી શકાય, સાપેક્ષ દ્રષ્ટિ, કે દુર્જનના સંગની અસર થયા વગર રહેતી નથી, તો સજ્જનની અસર થયા વગર કેમ રહે? દુર્જનની અસર થયા વગર રહેતી એ નથી, ખોટું છે, સાચું નથી, એ કોઈ વસ્તુ નથી, એ વાસ્તવિક નથી, એને એ કોઈ અસ્તિત્વ જ નથી, એની હસ્તી જ નથી, અસત છે જ નહીં, સત જ છે, સત સિવાય બીજું કાંઈ નથી. તો જે અસત કાંઈ નથી એની અસર સત થાય છે, તો જે સત બધું જ છે, whole and soul, all in all, એની અસર કેમ ન થાય? તો Paramchidakash Paramjyoti Akhandjyoti, એમાં અસરની સવાલ નથી, પોતાનું સ્વરૂપ છે, કેવળ સ્વરૂપ છે, અસરનો સવાલ નથી. આ તો ભ્રમ સાપેક્ષ અસર છે. આપણા ભ્રમ થયો કે હું માણસ તરીકે જન્મ્યો છું એટલે મને આ સજ્જનનો સંગ થયો કે આ દુર્જનનો સંગ થયો, તો દુર્જન ભ્રમ સાપેક્ષ, દુર્જનના સંગની અસર થયા વગર રહેતી નથી, સજ્જનના સંગની અસર કેમ ન થાય? તો વસિષ્ઠ તો આપણું પોતાનું વાસ્તવિક કેવળ સ્વ સ્વરૂપ છે, Paramchidakash Paramjyoti અખંડ, એ ભ્રમ સાપેક્ષ કહેવાય. પછી તો સજ્જને નથી, દુર્જનને નથી, જન્મ જ નથી, જન્મનો ભ્રમ જ નથી. અને આપણા પોતે મૂળ છીએ જ, ઓરિજિનલ રિયલ ટ્રુથ, મૂળ અસલ સત્ય. આ અમે પોતે જ Paramchidakash Paramjyoti અખંડ જ્યોતિ છીએ. Direct, no I media, 0 0, no compromise. બોલો, આ સાચું લાગે છે?
બિલકુલ પ્રભુ.
તો પછી આ ઓરામાં ને પછી ઓરાની બહાર ને એ બધું શું? અનુભવ સ્થિર રહે છે ને પછી અસ્થિર રહે છે ને એ બધું શું? તો અમે દુર્જન હશું એટલે આવું બોલ્યા એનું કારણ શું?
વર્તી સાથે તાદાત્મ્ય.
તમે કહો.
એવું કે એમને જે કર્યું અત્યારે એમને લાગે છે કે આ જ અનુભવ છે, તો એ અનુભવમાં પૂરી ખાતરીપૂર્વક શ્રદ્ધા રાખે કે આ અનુભવ અખંડ છે, તો એમનું સોલ્યુશન પાકું છે.
પછી તો એમ બોલે કે આ ઓરામાં જ અનુભવ થાય છે, પછી સ્થિર રહેતો નથી એમ કીધું.
પણ એ એમની ભ્રમ છે કે આટલો સીમિત જ પ્રકાશ છે, પ્રકાશ અખંડ છે, સમયથી ને પ્રદેશથી બધી રીતે અખંડ છે, એટલું એમને ખબર છે. ખાલી એ ખાતરીપૂર્વક શ્રદ્ધા કરી દે.
કઈ સમજાણું નહીં.
આ પ્રકાશ અખંડ છે અને અખંડ પરમ શાંતિ જ છે ને અખંડ અનુભવ છે, સદાય છે, સર્વદા સર્વત્ર બધું જ છે, અખંડ છે, કોઈ રીતે એમાં મીનમેખ મરાય એવું નથી. પણ એ ખાલી તત્વબોધ ચાલે છે એ પૂરતો જ મર્યાદિત નથી, એ અખંડ એટલે સર્વત્ર સદા છે, છે ને છે જ. તો એમનો એ ભ્રમ છે કે આનાથી ઉઠ્યા પછી એ પ્રકાશનું એમાં શંકા કરે છે, એ શંકા ન રાખે.
અચ્છા, ભ્રમ કે શંકા
હા, એ ભ્રમ છે.
એટલે વેદાંતમાં એવું કીધું છે કે જેને એવું ભ્રમ હોય કે મારું જ્ઞાન અસ્થિર છે, મારો અનુભવ અસ્થિર છે, તો એ વર્તી સાથે તાદાત્મ્ય કરીને એવું બોલે છે.
ના, ખાલી ના તો પાડી શકાય ને. અખંડ પ્રકાશ પરમાત્મા છે એટલે એમાં પછી વિકલ્પ જ નથી.
છે જ નહીં.
અંદરથી એવું જ હતું.
આ લોકોનું મોડું થાય છે. નારાયણ પ્રભુ, આનંદ પ્રભુનું મોડું થાય છે. કરો પૂરું, કરે પૂરું.
પ્રજાપતિઓની, દેવવર્ગની તથા મનુષ્યોની યોનિમાં પણ જે જીવ અવતર્યો હોય તેને સજ્જનનો સંગ મળે તો તે જ જન્મમાં સજ્જનના ગુણો પ્રાપ્ત થાય છે અને દુર્જનનો સંગ મળે તો તે જ જન્મમાં દુર્જનના ગુણો પ્રાપ્ત થાય છે. એટલા માટે સગળાઓએ દુર્જનના સંગથી દૂર રહી સજ્જનના સંગમાં તત્પર રહેવું યોગ્ય છે. હે રામ, આ સૃષ્ટિની સ્થિતિ આ પ્રમાણે છે. પ્રજાપતિઓની સૃષ્ટિ ઉપાસનાઓના ફળરૂપ છે. દેવવર્ગની સૃષ્ટિ યજ્ઞ આદિ કર્મોના ફળરૂપ છે અને મનુષ્યોની સૃષ્ટિ પાપ પુણ્યોના મિશ્રિત ફળરૂપ છે. અનેક પ્રકારના પ્રારબ્ધોના વેગોથી, વિલાસોના કૌતુકોથી અને ક્રોધ આદિથી ભરેલા વ્યવહારોથી ટેકો પામેલી આ સઘળી સૃષ્ટિ પરબ્રહ્મમાં સંકલ્પોની કલ્પના ઉઠવાથી જ પ્રકટ થાય છે. શ્રીયોગ વાસિષ્ઠ મહારામાયણમાં
ફરીથી લાસ્ટ, ફરીથી લાસ્ટ, એકદમ છેલ્લું.
અનેક પ્રકારના પ્રારબ્ધોના વેગોથી, વિલાસોના કૌતુકોથી અને ક્રોધ આદિથી ભરેલા વ્યવહારોથી ટેકો પામેલી આ સઘળી સૃષ્ટિ પરબ્રહ્મમાં સંકલ્પોની કલ્પના ઉઠવાથી જ પ્રકટ થાય છે.
શું પામેલી? શું પામેલી?
ટેકો.
ટેકો, ટેકો, સપોર્ટ.
ટેકો પામેલી.
ટેકો પામેલી આ સઘળી સૃષ્ટિ પરબ્રહ્મમાં સંકલ્પોની કલ્પના ઉઠવાથી જ પ્રકટ થાય છે.
એટલે સંકલ્પની કલ્પના છે જ નહીં. અને આપણે પોતે જ, એટલે હું પોતે કેવળ, હું પોતે અનંતપૂર્ણ પરબ્રહ્મ છું, સ્વપ્રકાશ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ. અવિદ્યા વાસના ચિત્ત અહમ જગત છે જ નહીં.
શ્રીયોગ વાસિષ્ઠ મહારામાયણમાં સ્થિતિ પ્રકરણનો કમલજ વ્યવહાર વર્ણન નામનો સર્ગ 59મો સમાપ્ત.
હા, એટલે સંકલ્પ કલ્પના કાંઈ નથી. અને હું પોતે અનંતપૂર્ણ પરબ્રહ્મ છું, સ્વપ્રકાશ. બરાબર છે? હા, પ્રસાદ આપી દો.
ઓમ ઓમ ઓમ.
એ તો તમે પેલું વૃત્તિ અને તાદાત્મ્ય, એ તો તમે વેદાંત લાવ્યા, પ્રક્રિયા લાવ્યા. પ્રક્રિયા નથી, અખંડ પ્રકાશ પરમાત્મા અને પોતે જ છે.
ખોટી સંકલ્પ.
અમે પોતે જ અખંડ પ્રકાશ પરમાત્મા છીએ.
પ્રભુને આપ્યો હોય, કાલે ના આપ્યો હોય.
અચ્છા, તો કાલે જેમણે લીધા હોય એ ન લે. આ આજે જે આવ્યો હોય એને આપો.
2000. આજે આવ્યો.
નહીં, આજે આવ્યો હાથ ઊંચા કરો. ચાલો ભાઈ, આજે આવ્યો હાથ ઊંચા કરો. કાલે ન લીધા હોય ને આજે આવ્યો હોય એ.
केतन के पापा, केतन प्रभु के पापा, केतन प्रभु के पापा।
हाँ
पिताजी और पिताजी, पापा,
अच्छा अच्छा, <laughs> बहुत दिन के बाद है।
बहुत दिन।
कैसे हैं?
माता जी भी है, माता जी भी है।
बुला ले, बुला ले।
अच्छा अच्छा अच्छा, हाँ ठीक है। कैसे है? आनंद मंगल है? हरिद्वार में कैसा है? अच्छा है। गंगा नजदीक है?
हाँ, नजदीक है।
और गीता कौन सा है?
गीता कुटीर।
गायत्री मंदिर के पास है ना?
हाँ।
हमारा तत्वबोध वहीं हुआ था।
अच्छा।
જિજ્ઞાસુ આશ્રમ.
हाँ,
જિજ્ઞાસુ આશ્રમ.
જિજ્ઞાસુ. આ લોકોનો કેવો પેલો
વૈષ્ણવ દેવીની બાજુમાં જ છે.
શેની બાજુમાં?
વૈષ્ણવ દેવી.
વૈષ્ણો દેવી એ નહીં જોયું.
એ બાજુમાં જ.
નહીં, આપણે જ્યાં હતા એની બાજુમાં નહીં?
હા, બાજુ બાજુ.
ગાયત્રી મંદિરની બાજુમાં નહીં?
ગાયત્રી થોડું દૂર, ગાયત્રી મંદિર દૂર, વૈષ્ણવ મંદિરની બિલકુલ.
એ માલુમ હે ને જો કિસકો દેને કા હે? એ કોને આપવાનું તો ખબર હતી ને? આપી દો. તમે લોકો લીધો?
અમે તો હવે આવી ગયો કાલે, અમને બાકી.
હા, આપો આપો, એને આપો. આ બાત કર લો.
લો આપણો પ્રસાદ.
એ આપ તમે લીધો પ્રસાદ?
હા, એક અમારે બાકી.
અચ્છા, કેવો પ્રકાશ?
અનંત શુદ્ધ આરપાર પ્રકાશ ભગવાન.
ક્યાંથી પધાર્યા?
બીના માતાજીને લઈને આવ્યો.
અમે સ્કૂલમાં સાથે ભણતા હતા હિમાંશુ.
હા,
અત્યારે રમકડું લઈને.
કેતન પ્રભુના મમ્મી પપ્પાને અમને લઈને આવ્યા.
અચ્છા અચ્છા.
આ પ્રભુ, આ લિસ્ટ ઉત્સવનું.
જે બાકી બધાને આજે આવ્યા હોય બધાને આપો.
અહીંયા ઉત્સવ શું?
લિસ્ટ બધાને આપતા હતા કે નહીં? ભગવાનના વ્યાપક વાર્ષિક ઉત્સવ જો આજ આવ્યો ઉસકો આજે આવ્યા બધાને આપવા હતા ને?
આજે આવ્યા એ બધાને આપ્યા લિસ્ટ? આજ આવ્યો સબ.
હા, ચાલો.
ઓ જય પ્રભુ, કેમ છો? આનંદ આનંદ. ઓળખાણ પડી એટલે મહેસાણા, ઊંઝા, મહેસાણા. હા, કીર્તિ પ્રભુ, નવીન પ્રભુની.
આ અનંત સંપૂર્ણ અસ્તિત્વ, આ અનંત સંપૂર્ણ અસ્તિત્વ એના પોતામાં અહીંને ત્યાં એવો ભેદ છે?
બહુ આ તબિયત બાળજીના દર્શન કરી લેવા તો એટલા માટે
નહીં પ્રભુ,
હા,
ન ખ્યાલ આવ્યો. અખંડ પ્રકાશ પરમાત્મા પોતામાં પોતામાં પોતે જ છે ને,
પણ હું તો ઘણી વખત એમના સાથે જ રહેલો
પોતે જ
બીજું કોઈ કે બીજું કાંઈ છે, બીજું કાંઈ થાય છે? તો અખંડ પ્રકાશ પરમાત્મા પોતામાં પોતે જ છે કે બીજું કાંઈ છે?
94 ખાલી
પોતે જ છે.
તો જે બીજું કાંઈ ન હોય એના ભેદાભેદ છે?
93માં જ મારી ઓહો, નવીન પ્રભુ,
અને અખંડ પોતે જ અખંડ પ્રકાશ પરમાત્મા છે.
બસ કેમ છે તબિયત?
નહીં ખ્યાલ આવ્યો? એમાં અહીં ત્યાં છે?
નહીં.
નવીન શું ચાલે છે?
એટલે ખાલી રવિવારે જ સાંજે આવ્યા એમ? શનિવારે?
રવિવારે 100 ઉપર સદગ્રંથ અપાયા, છેલ્લો દિવસ હતો અને શનિવારે સારા એવા ભાવિકો. છેલ્લા 2 દિવસમાં સરખા આવ્યા.
એટલે આમ સંતોષકારક આમ.
હા, ભાવિકો નવા નવા ને રિયલ જેન્યુઇન હતા, ભાવ ખૂબ હતો એ લોકોનો.
અઠવાડિયું
હા,
અમદાવાદ તો છો
એટલે એમ કે બાકીના આડા દિવસે બેસી રહેવું પડે એવું નહીં, સંતોષ.
ના, એવું નહીં, સાંજ પછી તો આવતા હતા, પણ ચાલુ દિવસોમાં બપોર સાંજ સુધી તો કોઈ દેખાતું જ નહોતું.
લીધું પ્રભુ રહેવાના ને. એક વખત બે સત્સંગ સાથે મોકલેલા.
તો એમણે જે મોકલ્યું હોય એવું કરો, એ મોકલે.
અચ્છા, એમને મોકલ્યા છે, એ મોકલ્યા તમે મોકલ્યા.